બગદાણાના સેવક નવનીત બાલધિયા ઉપર હિચકારા હુમલાની ઘટનાના આજે કહી શકાય કે 13 દિવસ જેવા પૂર્ણ થયા છે. નવનીતભાઈને રજા આપી છે, સાથે સીટની જે રચના થઈને સીટની રચનામાં ચોક્કસથી કહી શકાય કે તમામ જે આઠે આઠ આરોપીઓ છે તે આઠે આઠ આરોપીઓના ફર્ધર રિમાન્ડની જે માંગ કરવામાં આવી હતી તે માંગને સંતોષી અને તમામ જે આઠે આઠ જે આરોપીઓ છે તેના 7 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. Gujarat First ની ટીમ પહોંચી છે નવનીતભાઈ બાલધિયાના નિવાસ સ્થાને. નવનીતભાઈ જે પીડિત છે તે આપણી સાથે છે. નવનીતભાઈ, શું કહેશો, જે પ્રમાણે સીટની રચના થઈ ત્યારબાદ આરોપીઓના ફર્ધર રિમાન્ડની જે માંગ હતી તે માંગ સંતોષવામાં આવી, તમામ જે આરોપીઓ છે તે આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા અને હવે જે છે તે સીટ છે તે આ તમામ જે આરોપીઓ આઠે આઠ લોકો છે તેના 3 દિવસના રિમાન્ડ મેળવીને તપાસ કરી રહી છે. કેટલો વિશ્વાસ છે હવે?
મને વિશ્વાસ છે કે એસઆઈટીની ટીમની રચના થઈ ત્યારબાદ હવે જે કાંઈ તપાસ થાય, સત્ય તપાસ ઉપર બધું ચાલે, જે કોઈ મુખ્ય આરોપી છે ત્યાં સુધી પહોંચે. મારાથી જેટલા પુરાવા મળે એટલા પુરાવા હું રજૂ કરું છું. બસ મને આશા છે એસઆઈટીની ટીમ ઉપર કે મને ન્યાય મળશે.
શું લાગે છે, કેટલા ટકા સંતોષ નવનીતભાઈ માની રહ્યા છે? કેમ કે જે પ્રમાણે
આમ અત્યારે મને આશા જાગી છે કે પહેલાં તો આ પોલીસે બધું ઊંધું કરી નાખ્યું હતું, પણ હવે મને થોડીક આમ આશા જાગી છે કે મને ન્યાય મળશે.
નવનીતભાઈ, એમાં એક આરોપી ના માતા પિતાનો અને તમારા કોઈ સ્વજનનો ઓડિયો પણ વાયરલ થયો હતો, એ શું સમગ્ર ઘટના છે? આમાં શું મેસેજ આપવા માંગશો?
એમાં એવું છે, આ લોકોએ તો દાડિયા જ કરેલા છે. મુખ્ય આરોપી છે એને દાડિયા કરેલા, એ સાબિત થાય છે કે પેલા કોઈ છોકરો છે એને લેવા જાય છે અને કાંક 10-10 હજાર રૂપિયાની ડિમાન્ડ કરે છે અને આ પીઆઈ ડાંગર પણ પોતે જાય છે કાંક બ્લેક ગાડી લઈને લેવા માટે. તો એમાં પોલીસની ના મુખ્ય આરોપીની બધી મિલીભગત છે કે કોઈ ખોટા આરોપીઓ રજૂ કરવા આવી રીતે કાંક 10-10 હજાર રૂપિયા રાખીને દાડિયા. આ તો હજી જે પકડ્યા છે એ બધા દાડિયા છે, એના મુખ્ય આરોપી તો હજુ બાકી જ છે. તો ક્યાં સુધી આમ એસઆઈટીની ટીમ રચાણી છે, પોગ છે, મને વિશ્વાસ છે.
સમાજના તમામ આગેવાનો છે તે વડોદરા હોય, સુરત હોય, સુરેન્દ્રનગર હોય કે હોય પછી ભાવનગર જિલ્લામાંથી તમામ લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે, મળવા પહોંચી રહ્યા છે. શું સમાજને અપીલ કરશો હવે?
મને ન્યાય અપાવવા માટે મને મારો સમાજ સાથ અને સહકાર આપે છે એ બદલ હું આભાર માનું છું. અને હું મારું સત્ય છે એટલે મને બધા સાથ અને સહકાર આપે છે એ બદલ હું મારા સમાજનો, મારા આગેવાનોનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ચોક્કસથી આ હતા નવનીત બાલધિયા કે જે પોતે કહી શકાય કે આ પ્રકારે છેલ્લા 13 દિવસથી ન્યાય માટે લડત લડી રહ્યા છે, સમાજ તેની સાથે છે તેવું કહી રહ્યા છે. હવે સીટની જે રચના કરવામાં આવી છે તેમાં તેને ચોક્કસથી ન્યાય મળશે તે પ્રકારની વાત નવનીત બાલધિયા કરી રહ્યા છે. કેમેરા પર્સન વિશાલ જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bagdana.